Gujarat વિધાનસભાના ચોમાસા સત્રનો આજરોજ બીજો દિવસ હતો, ત્યારે પ્રજાલક્ષી પ્રશ્નોની ચર્ચાની માંગ સાથે કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા વોકઆઉટ કરાયું હતું. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના બીજા દિવસની શરૂઆતમાં કોંગ્રેસની પ્રજાલક્ષી પ્રશ્નો પર ચર્ચા કરવાની માંગને સરકાર દ્વારા નામંજૂર કરતા કોંગ્રેસના નેતા અમિત ચાવડા સહિતના ધારાસભ્યોએ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને કોંગ્રેસ પક્ષના સભ્યોના પ્રશ્નો દાખલ ન કરવામાં આવતા હોવાનું કારણ આગળ ધરીને કોંગ્રેસ સહિત સાથી ધારાસભ્યો દ્વારા વિધાનસભામાંથી વોકઆઉટ કરવામાં આવ્યું હતું. ત્યારે વિધાનસભા સત્રના બીજા દિવસની શરૂઆતમાં જ ટૂંકી મુદતના પ્રશ્નોની ચર્ચા શરૂ કરવામાં આવે તે પહેલાં જ કોંગ્રેસના અમિત ચાવડાએ પોઈન્ટ ઓફ the order ઉઠાવીને સત્તા પક્ષના સભ્યોના પ્રશ્નો તાત્કાલિક દાખલ કરવામાં આવે છે, જ્યારે કોંગ્રેસના પ્રશ્નોને દાખલ કરવામાં આવતા ન હોવાના આક્ષેપો કર્યા હતા. જે અંગે ગૃહમાં લગભગ 21 મિનિટ સુધીની ચર્ચાને અંતે કોંગ્રેસ તેમજ સાથી ધારાસભ્યોએ વોકઆઉટ કર્યું હતું. જે બાદ સંસદીય મંત્રીની દરખાસ્તને આધારે અધ્યક્ષે ગૃહમાં મત મેળવ્યા બાદ કોંગ્રેસના તમામ સભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો હતો. ત્યારે આ બાબતને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ શું કહ્યું, આવો જાણીએ.
મંદિર વિધાનસભા ગૃહમાં જે પણ કાર્યવાહીનો ખર્ચ થાય છે એ પ્રજાના ટેક્સના પૈસામાંથી થાય છે. મુખ્યમંત્રીના મંત્રીમંડળના સભ્યોને બધા જ અધિકારીઓનો પગાર પણ પ્રજાના ટેક્સમાંથી ચૂકવાય છે. અને એ લોકશાહીના મંદિરમાં પ્રજાને જે તકલીફો છે, પ્રજાને જે સમસ્યાઓ, પીડાઓ છે, પ્રજાના પૈસામાંથી જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સરકારનો ગેરવહીવટ ચાલી રહ્યો છે, એને લગતા પ્રશ્નો જ્યારે પ્રજા વતી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો રજૂ કરે અને એ પ્રશ્નોની ચર્ચા થાય તો પ્રજાની સાચી તકલીફ, દર્દ, પીડા, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ઉજાગર થાય. પણ આ ભ્રષ્ટાચારમાં રાતની સરકાર કે જે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો છે અને ભાજપના જ મળતિયાઓ દ્વારા, એમના દ્વારા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એની કોઈ ચર્ચા ના થાય, એમનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ખુલ્લો ના પડી જાય એટલા માટે ક્યાંક ને ક્યાંક આ સરકાર ચર્ચામાંથી ભાગી રહી છે. કોંગ્રેસ પક્ષ તરફથી અમે જે પ્રજાના તકલીફના, ભ્રષ્ટાચારના, ગેરવહીવટના મુદ્દાઓ છે એના પ્રશ્નો પૂછ્યા હતા. એ રાજકોટ અગ્નિકાંડના પીડિતોની વાત હોય, એ મુલસાણા, ડુમસ કે ગૌચરની જમીનના પ્રશ્નો હોય, એ સાયકલની ખરીદીમાં ભ્રષ્ટાચારની વાત હોય, એ કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય, એ ગુજરાતમાં ઠેર ઠેર જે ડ્રગ્સ ને દારૂની બધી વધી છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે એની તપાસની વાત હોય, એ ફોરેસ્ટની કે બીજી પરીક્ષાઓમાં જે ગેરવહીવટ ને ગેરરીતિઓ ચાલે છે, આખી પદ્ધતિઓ સામે સવાલ ઉઠ્યા છે, જે ટેટ ટાટ ને અન્ય સરકારી ભરતીના પ્રશ્નો છે એની વાત હોય, કે આખા ગુજરાતમાં જે ચારે તરફ ભ્રષ્ટાચાર ગેરવહીવટ ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાની વાત હોય, આ તમામ કોંગ્રેસના પ્રશ્નો દાખલ કરવામાં નથી આવતા. ફક્ત સરકારની વાહવાહી કરવા વાળા, સરકારને ખોટા રીતે પ્રોત્સાહિત કરવા વાળા પ્રશ્નો થોડા દાખલ કરીને ગૃહને ચલાવવાનો.